નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજની તારીખ એટલે કે 6/5/2025. તો ફેમિલી મિત્રો, હાલમાં ગુજરાતમાં વાવાઝોડું અને કમોસમી વરસાદની આગાહી છે. તો આ વસ્તુ દરમિયાન આપનું અને આપણા પરિવારનું ધ્યાન રાખો એવી હું દિલથી પ્રાર્થના કરું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ તમામ પેન્શનરોના પેન્શનમાં આજરોજ તારીખ 6/5/2025થી આટલો વધારો જાહેર કરવામાં આવ્યો છે. તો વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો ત્યારબાદ વાત કરીએ તો પેન્શન નવી અપડેટ. કેન્દ્રીય કર્મચારીઓને આ વર્ષે ઘણી મોટી ભેટો મળી છે. તો હવે કેન્દ્ર સરકાર પેન્શનરો પ્રત્યે પણ દયાળુ બની છે. તો પેન્શનરોના હિતોને ધ્યાનમાં રાખીને સરકારે તેમને આપવામાં આવતા પેન્શન અંગે એક મોટો નિર્ણય લીધો છે. આ સંદર્ભમાં એક સૂચના જારી કરીને સંબંધિત વિભાગોને સૂચનાઓ પણ આપવામાં આવી છે. તો સરકારના આ નિર્ણય વિશે આજના સમાચારમાં વિગતવાર જાણીશું મિત્રો. તો મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે સરકારે આ વર્ષે ઘણી મોટી ભેટો આપી છે અને હવે સરકાર પેન્શનરો પ્રત્યે પણ દયાળુ બની ગઈ છે અને પેન્શનરોના હિતોને ધ્યાનમાં રાખીને સરકારે તેમને આપવામાં આવતા પેન્શન અંગે એક મોટો નિર્ણય પણ લઈ લીધો છે. તો શું નિર્ણય લીધો છે તે આજના સમાચારમાં આપણે વિગતવાર જાણવાના છીએ, એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકાર તેમના કર્મચારીઓને પગાર અને ભથ્થા સહિત વિવિધ લાભો પ્રદાન કરે છે. તો જ્યારે કર્મચારી નિવૃત્ત થાય છે ત્યારે સરકાર દ્વારા પેન્શન લાભો આપવામાં આવે છે. જેમ સેવારત કર્મચારીઓ માટે પગાર મહત્વપૂર્ણ છે, તેવી જ રીતે નિવૃત્ત કર્મચારીઓ માટે વૃદ્ધાવસ્થામાં પેન્શન એક મોટો આર્થિક ટેકો છે. તો હવે પેન્શનરો અંગે સરકારે એક મોટો નિર્ણય લીધો છે અને એક જાહેરનામું પણ બહાર પાડ્યું છે. તો આનાથી દેશભરના લાખો પેન્શનરોને સીધો લાભ મળશે મિત્રો. તો મિત્રો, સરકાર છે તે કર્મચારીઓ માટે ઘણા લાભો પ્રદાન કરે છે અને નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શનરો માટે પણ લાભો આપવામાં આવે છે. તો જેમ સેવારત કર્મચારીઓ માટે પગાર મહત્વપૂર્ણ બાબત છે, તેવી જ રીતે નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શનરો માટે વૃદ્ધાવસ્થામાં એક સારો એવો ટેકો મેળવવા માટે પેન્શન છે તે મોટો આર્થિક સ્ત્રોત છે. તો હવે સરકારે પેન્શન અંગે એક મોટો નિર્ણય લીધો છે અને જાહેરનામું પણ બહાર પાડ્યું છે. તો આનાથી દેશભરના લાખો પેન્શનરોને સીધો લાભ મળશે મિત્રો.
તો સૌથી પહેલાં વાત કરીએ તો આ ઉંમરથી કરુણાપૂર્ણ પેન્શન શરૂ થશે. તો પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગ એ 80 વર્ષથી વધુ ઉંમરના પેન્શનરો માટે વધારાની પેન્શન એટલે કરુણા પેન્શન આપવાની જાહેરાત કરી છે. તો વિભાગે આ સંદર્ભમાં એક સૂચના પણ બહાર પાડી છે કે નિવૃત્ત કર્મચારીઓને 80 વર્ષની ઉંમર સુધી ફક્ત મૂળભૂત પેન્શન મળશે. આ પછી વધારાના પેન્શન એટલે કે કમ્પેન્સિવ પેન્શનનો લાભ આપવામાં આવશે. તો નિવૃત્ત કર્મચારીઓ માટે આ એક મોટી ભેટ હશે. તો મિત્રો, પેન્શનર્સ વિભાગે 80 વર્ષથી વધુ ઉંમરના પેન્શનરો માટે એક વધારાના પેન્શન એટલે કે કરુણા પેન્શનની જાહેરાત કરી છે અને 80 વર્ષની ઉંમર પૂર્ણ થાય પછી પેન્શનરોને 100% પેન્શન છે તે આપવામાં આવશે દોસ્તો. તો વાત કરીએ તો ઉંમર વધવાની સાથે ફાયદા આ રીતે વધશે. તો કરુણા પેન્શન વધારાના પેન્શન તરીકે આપવામાં આવશે. આ પહેલેથી જ મળી રહેલા પેન્શન ઉપરાંત હશે. તો જેમ જેમ ઉંમર વધશે તેમ તેમ પેન્શન પણ વધશે. તો નિયમ મુજબ જો નિવૃત્ત કર્મચારીની ઉંમર 80 વર્ષથી 85 વર્ષની વચ્ચે હોય તો મૂળભૂત પેન્શન પર 20% વધારાના પેન્શનને લાભ મળવાનું શરૂ થશે. આ પછી દર 5 વર્ષે તેમાં 10%નો વધારો થશે. જ્યારે 100 વર્ષની ઉંમર પૂર્ણ થવા પર મૂળ પેન્શન પર 100% કરુણા ભથ્થાનો લાભ મળશે મિત્રો. તો આ નિયમ હેઠળ સુવિધા ઉપલબ્ધ હશે. તો વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર પેન્શનરોને સીસીએસ પેન્શન નિયમો હેઠળ આ સુવિધાઓનો લાભ આપવામાં આવશે. તો સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ રૂલ્સ 2021ના નિયમ 44ના પેટા નિયમ 6માં વધારાના પેન્શનની સુવિધા લાગુ કરવાની જોગવાઈ કરવામાં આવી છે. તો નિયમ મુજબ જ્યારે નિવૃત્ત કર્મચારી 80 વર્ષથી વધુ ઉંમરનો થશે ત્યારે તેને કમ્પેસા ભથ્થું એટલે કે કમ્પેન્સિવ ભથ્થુંનો લાભ આપવાનું શરૂ થશે અને અગાઉના પેન્શન કરતાં વધારાનું પેન્શન હશે દોસ્તો. તો દરેક વિભાગે નિયમોનું પાલન ફરજિયાત કરવું પડશે. તો આ સંદર્ભમાં પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગ એ આ નિયમો તમામ વિભાગો અને બેન્કો સાથે શેર કર્યા છે અને સૂચના આપી છે કે નવા નિયમોનું પાલન કરવામાં આવે. તો નિયમો જાહેર કરતી વખતે વિભાગે આ નિયમોના ફરજિયાત અમલીકરણ પર ભાર મૂક્યો. તો નિયમો અનુસાર કર્મચારી 80 વર્ષની ઉંમરે પહોંચે તે મહિનાની પહેલી તારીખથી વધારાના પેન્શનનો લાભ મળવાનું શરૂ થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.